મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
બહુ સારો બનાવીશો ને તો આજ અમારે સારું તું લોચો બનાવ.
તો આપણે તૈયારી ચાલુ કરી દીધી છે. આજો આજો મીડી.
લોસાની ટેસ્ટ હો.
અમે નીકળી ગયા છીએ બહાર લોચો બોચો ખાઈને. કાલે બે દિવસ હું જોબ પર હતો ને ત્યાં મારી મમ્મીએ બનાવી નાખી છે નવી આઈટમ. આવો આવો આવો, અને આપણે જમવા બેસી ગયા. કેમ કેમ તકે? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે અમારી ચેનલ ફરીથી એકવાર બધાનું. તો સવારનું રૂટીન બતાવીને જમવા બેસી ગયા છીએ, ચા ભાખરી. અને બે દિવસથી વિડીયો અપલોડ નથી થયો, એનું કારણ છે કે હું હતો જોબ ઉપર. શનિવારે સવારનો સાત વાગ્યાનો ગયો હતો જોબ ઉપર, રવિવારે સાંજે આઠ વાગે છૂટ્યો. છત્રીસ સાડત્રીસ કલાકની શિફ્ટ હતી મારી ટોટલ. ત્યાં સૂઈ જવાનું, ત્યાં જ રહેવાનું, ત્યાં જ બધું. એટલા માટે વિડીયો અપલોડ નથી થયો. તો આજથી પાછું કન્ટિન્યુ રેગ્યુલર ચાલુ રહેશે. અને મોસ્ટ ઓફલી શનિવારે મારે ડે શિફ્ટ હોય છે આવી રીતે, એટલે કદાચ એવું બની શકશે કે મિસ આઉટ થઈ જશે અને ક્યારેક ઘરે હઈશ તો થઈ જશે. વાગી ગયા છે બપોરના સાડા બાર. બધા બેઠા છે અહીંયા નિરાંતે. યમુના બેન ઉઠ્યા, રમે છે. વાગી ગયા છે સાડા બાર વાગવા આવ્યા છે. તો મમ્મી, બપોરનું ખાવાનું શું બનાવવાનું છે હવે?
બોલ. બપોરનું ખાવાનું બનાવી હવે કંઈક વસ્તુ.
તું રોજ અમારા માટે બનાવી, અમે તારા માટે બનાવી છે ને, તું એ લોચો બહુ સારો બનાવીશો ને તો આજ અમારા સારું તું લોચો બનાય.
લોચો ખાવો છે?
હા, તું લોચો બહુ સારો બનાવીશો ને તો આજ તો તું બનાવ અમારા માટે.
તો મારા મમ્મી પપ્પાને ખાવો છે લોચો.
હા એમ.
તો હવે આપણે વયા જઈએ રસોડામાં, લોચો બનાવવાની તૈયારી ચાલુ કરી દઈએ. જોઈએ મારા હાથનો લોચો કેવો બને છે, પછી આવજો તમે બધા ખાવા. હજી તો અમે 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 હજી તો અહીંયા રસોડામાં આવ્યા જતા બેન પેલા પોગી ગયા. જો દાદાને પકડીને આમ જોઈ લે, શું છે ત્યાં?
હા, તો ઓલી છે મેગી, પણ આ થોડી ખાવાની છે. હાલો.
જયદીપને પૂછવા જઈએ આપણે, લોચો ખાવો છે કે કેમ છે? બરાબર, ચાલો. અંધારું છે ને જયેશ સૂતો છે ને હીટ કરીને એવો છે ને છે.
શું છે?
તારે લોચો ખાવો છે?
હા.
ચાલો, તો આપણે તૈયારી ચાલુ કરી દીધી છે. ઢોકળીઓ લઈ લીધો, ધીમો ધીમો ગેસ ચાલુ કરી દઈએ, બાકી બધું કરીએ ને ત્યાં થઈ જાય ગરમ.
આદુ મરચી કેટલી જોયું થઈ જાય.
આદુ મરચી લઈ લીધી. આ છે ડીશ ઢોકળિયાની.
તેલ ચોપડવું પડશે.
હા, એ તો અલ્યા તેલ સોપડી દે ને.
લાય લાય લાય.
તો હવે ચાલુ કરી દઈએ આપણે ધીમે ધીમે બધી.
કેમ બનાવી તો મારે જોવાનું છે.
જોવાનું છે તમારે.
પછી ઇન્ડિયા બનાવવો હોય તો બનાવવા થાય ને, લોચો નથી બનાવતા, બીજું બધું જ બનાવતા આવડે છે.
આ તો બહુ ઈઝી છે લોચો બનાવવો. આ ઠલવી દેવાનું પડી ગયું કચોરીમાં. આદુ મરચી લઈ લેવાનું. બેટા તું આમ બી જાઓ, અહીં ગેસ પાસે નહીં. બા બોલાવે જો, બા બોલાવે.
એમ આવી.
જો આદુ મરચી લઈ લેવાનું, તૈયાર કરી દેવાનું, બરાબર છે. લોચાનું પેકેટ તૈયાર કરી દેવાનું, ઢોકળિયું તૈયાર કરી દેવાનું, બરાબર. મેન વસ્તુ પાણી કેટલું નાખવું ને એ છે આમાં. પાણી કેટલું નાખવું ને એ છે, બરાબર. હવે તમે એક કામ કરો, બટર ચીઝની તૈયાર કરી દો અને થાળીઓ તૈયાર કરી દો, એટલે ગરમા ગરમ જેવો બને એવો તરત જ હું તમને પીરસી દઉં, તમે ખાવા બેસી જાઓ.
હા, હાલ તો લોટ ડો ને એ જોવું છે, પછી હું કરી દઉં બધી.
હા હા, સ્વાદ અનુસાર આદુ, સ્વાદ અનુસાર મરચી અને પછી નાખવાનું પાણી.
તેલ તેલવાળી ડીશ થઈ ગઈ.
હમ.
જો પછી આવી રીતે હલાવી નાખવાનું. જો આપણે ઢોકળાને કરી એવી રીતે આમાં સોડા ને બધું કમ્પ્લીટ આવે એટલે ખાલી બસ હલાવીને એને નાખી દેવાનું ડીશમાં.
વિચાર નહીં જાય, થોડોક ઓછું છે આમાં લોટ.
હમ પેલા મને વધારે લાગ્યો લોટ.
એક ડીશનો છે, નાખ દે.
હવે મૂકી દેવાનું ઢોકળિયામાં. ગેસ કરી દેવાનો ફૂલ.
બટર બીજું શું તે કીધું? ઓલે રૂમમાં, ઓલે રૂમમાં. આમ આમ, આયા આયા.
ચાલુમાં નાખી દીધું આપણે થોડોક લોચાનો મસાલો ઉપરથી. ચીઝ એ નાખવાનું હોય પણ ચીઝ નથી નાખતા આપણે આજે, કેમ કે મારા પપ્પાને ખાવો છે એટલે. ચાલો તો ચેક કરી લઈએ, થઈ ગયો છે રેડી.
હમ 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 બસ એટલું.
ભાવે ભાવે લોચો બનીને તૈયાર છે. થઈ ગયું બટર પપ્પા? જો કેવો બન્યો છે લોચો કોમેન્ટ કરીને જણાવજો ખાસ મને. આજો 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 મીડી ખાવા. ખાઓ હો, ખાઓ.
લોસાની ટેસી હો એમના.
ગાંઠિયા એટલા ભાવે, લોચો એટલો ભાવે.
લે લે, ખા ખા.
કેમેરો ચાલુ છે ને તો શરમાઈ ગઈ.
ખાઓ.
જો ખાય આમ જો. હા મારે નથી ખાવું, તું ખા બટા. હા વેરી ગુડ. <laughs> યમુના હાથે ખાતા શીખી ગઈ છેલ્લા થોડાક દિવસથી. મળી છે ચમચી લઈને ખાવા. હા, ખાવા મળ્યા ફટાફટ, બતાયમાં અમને. હા, નાટક તો પાછા પૂરેપૂરા હોય બેનને. નોટંકી બાઝ યમુના. અમે નીકળી ગયા છીએ બહાર લોચો બોચો ખાઈને. એટલે આ બેન જો જઈ રહ્યા છીએ ટેસ્કોમાં, વન એન્ડ ઓનલી. એક દિવસ ને એક દિવસ જવાનું જોઈએ અમારે Tesco, હોટ ફેવરિટ. થોડીક શોપિંગ માટે ગ્રોસરીની. હા મમ્મી પપ્પા, લોચો કેવો લાગ્યો?
બહુ સરસ હતો, એકદમ મસ્ત.
એકદમ મસ્ત, ફાઇન.
વિડીયો ચાલુ છે એટલે વખાણ કરે છો.
સારો હતો તો સારું કીધું, નકર તો ન સારું બન્યું હોય તો ના પાડવાની.
મેં કીધું વિડીયો ચાલુ છે ને તો વખાણ કરે છે.
લોચો સારો બનતો હોય છે તો જ તમે વાર વારે ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ પેકેટ મગાવો ને ઇન્ડિયાથી.
ચાલો, મકાન વેચવાનું છે.
હા, એ બરોબર.
ચાલો, મકાન વેચવાનું છે, લેવાનું છે.
સારો બનતો હોય તો જ મગાવતા હોય.
આમ જો પપ્પા, પાવ જો
આ કેવડા મોટા મોટા પાવ જો તો મુકાઈ ગયા છે, મુકાઈ ગયેલા પાવ છે. આ તો જો
તૂટી ન જાય પપ્પા. આ તો આ આ તો આપણે સેન્ડવિચ ના પાવ છે ને એ બને એ છે.
કે ઘઉંના આ પાવ જો અહીંયા કેવડા મોટા
ઓહો, આ ખાવાનું કેમ?
એટલે એટલે કટકા કરીને પીસ.
હા, આપણે અહીંયા પાવભાજી ના છે. હા, હારામ હારા.
હા, દો હાલો.
મારા પપ્પાને લંડનમાં ખરીદી કરતા આવડી ગઈ છે યુકેમાં. અમે તો જો કે લેસ્ટરમાં રહીએ છીએ. સુરજ દાદા નીકળી ગયા છે, પણ બહુ જ વિંડી છે આજે, બહુ જ પવન વાળો વાતાવરણ છે. જો તમે જોઈ શકો છો, આ ઝાડવા હાલે છે એની ઉપરથી. બાકી વેધર સારું છે, પણ આજે સ્વેટર વગર બહાર ના નીકળી શકીએ, કેમ કે પવન બહુ છે. સ્વેટર વગર નીકળીએ એટલે ઠંડી તો લાગે છે. સન છે, સૂર્ય દાદા છે, તો ઠંડી તો લાગે, પવન બહુ છે ને એટલે.
હા, તો પાંદડા ખરી ગયા બધાય. એ યમુના, શિયાળો આવી ગયો છે પૂરા માપે. વાગી ગયા છે અહીંયા પાંચ અને બેસી ગયા છે નાસ્તો કરવા રોંઢાનો. તો નાસ્તામાં હું શું કરું છું એ જુઓ તમે. અને બતાવવાનું એ છે કે કાલે બે દિવસ હું જોબ પર હતો ને, ત્યાં મારી મમ્મીએ બનાવી નાખી છે નવી આઈટમ. તો એ આઈટમ શું છે જુઓ તમે. છે ખારી. ખારી બનાવવાની ટ્રાય કરીશ મારી મમ્મીએ, બની નથી બરાબર પણ ટ્રાય કરી, નાઇસ ટ્રાય છે. બનાવ્યું છે ખારી, આ પૂરી અને ફરસી પૂરી. જો ફરસી પૂરી જુઓ, ડિઝાઇન જુઓ વચ્ચે મસ્ત બનાવી છે. ને આજે સાંજે નાઇટમાં જવાનું છે જોબ પર, તો આજ સાંજે વહેલા ખાવા બેસી જવું પડશે. હા, આજે નાઇટ છે.
તો શાક ને એવું
નીજ સ્કૂલમાં ત્યાં આજ શું કર્યું?
સ્ટાર્ટમાંથી છે ને મેં લેપટોપ લીધો,
સરખું બોલ. હા,
હા,
રિફ્લેક્સ કર્યું, ટીટીઆરએસમાં ગયો, ટીટીઆરએસ રમ્યું. પછી છે ને લેપટોપ મૂકી દીધા. પછી ઇંગ્લિશ સ્ટાર્ટ કર્યું, પબ્લિશ કરી નાખ્યું મારું આખું અને પછી સ્ટીકિંગ કર્યું ઇંગ્લિશનું. ઇંગ્લિશ પછી બ્રેક, બ્રેક પછી પીઈ, પી પછી મેથ, મેથ પછી
દાદાને કહેત ખરી પી એટલે હું
શાકે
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 અમે ભણતા ને તે તો ગણિત, ભૂગોળ ને વિજ્ઞાન આવતું. પી ને એવું કઈ ન આવતું.
હે
ગણિત, ભૂગોળ ને વિજ્ઞાન આવે.
ઈ શું?
એ તો વાત છે. અમે ભણતા તો એવું આવતું,
મેથ, સાયન્સ એન્ડ હિસ્ટ્રી
હમ અમને એવું છે,
ગણિત, ભૂગોળ, વિજ્ઞાન અને ગુજરાતી. ગુજરાતી આવતી.
અમને એવું હતું, અમને
તમારે શું શું આવે? પી ને બીજું મેથ્સ ને બીજું મેથ્સ બીજું બીજું
પી પછી માથ હતું, મેથ્સ હતું, પછી હતું ના લંચ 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 હતું.
આમ વિષય કેટલા આવે? પી ને મેથ્સ ને એવું.
એટલે વિષય સબ્જેક્ટ કેટલા આવે
સબ્જેક્ટ
હમ હમ
ઓલ ટુગેધર ડે ના કે આખા બધા?
બધા.
ઓકે, એ તો પછી કે
કેટલા આવે?
તો પછી કે મેથ, પછી લંચ ટાઈમ, લંચ ટાઈમ પછી હતું ભૂલાઈ ગયું શું હતું? જ્યોગ્રાફી.
હા, એ જ ભૂગોળ, જીઓગ્રાફી, સોરી. જો હિસ્ટ્રી એટલે ઇતિહાસ થાય, જીઓગ્રાફી એટલે ભૂગોળ.
પછી છે ને આ પછી હતું પીએસએચ, પછી મ્યુઝિક, પછી સીરું હોમ ટાઈમ અને સબ્જેક્ટ છે ને આ પકડો તો
પોણા સાતમાં વાર છે, સાતમાં વીસ બાકી.
જો ઇંગ્લિશ.
સાત વાગે જમવા બેસતા, સાડા સાતે તૈયાર થઈ.
નીજભાઈ સ્કૂલે શું કર્યું એનું પૂછતા હતા. અહીંયા જો, આ બેન જો. હઈ, આવો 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 આવો. રમત જો, યમુનાની રમત જો. હા હા.
બનાવવાનો રોટલો.
સાત વાગી ગયા અને આપણે જમવા બેસી ગયા. કેમ કેમ તો કે જોબ પર જવાનું, તો ખાવા બેસી ગયા છે. ભાખરી, સરગ ભરેલા સરગવાનું શાક, લીલું મરચું અને છાશ, પ્યોર દેશી ભાણું હો. અને હા, જો અહીંયા છે ઓળો.
કાલે અગિયારસ પૂરી થઈ ગઈ છે નિમ સાડા ચાર મહિનાનો, એટલે બની ગયો છે ઓળો.
એમ આખી વાત કરવી પડે મમ્મી તારે પેલા, એમ ન કઈ ખબર પડે કઈ.
બોલો, અમે સાડા ચાર મહિના રીંગણ ન ખાઈ, એટલે કાલે ની અગિયારસ તુલસી વિવાહની પૂરી થઈ, નવ અગિયારસ, એટલે હવે ઓળો ખાવાનો છે, એટલે આજે બની ગયો છે ઓળો.
હા, જેવો અગિયારસ પૂરી થઈ એટલે ઓળો ચાલુ.
અગિયારસ પૂરી થઈ બસ.
સાડા ચાર મહિના અમે રીંગણા ના ખાઈએ, તો જેવી કાલની દેવ દિવાળીની અગિયારસ પૂરી થાય એટલે આજથી રીંગણાનો ઓળો ચાલુ. મારો ને રાધિકાનો ને મારા પપ્પાનો, ત્રણેયનો બહુ ફેવરેટ. ભાડો ના મૂકીએ રીંગણાનો ઓળો, જેટલો હોય એટલો હાલે હો. છીએ જોબ માટે, તો જોબ માટે નીકળીએ છીએ ઘરેથી. સૌરભ બહાર આવી ગયો છે. આજે જવાનું છે હિંકલી, એટલે સૌરભ સાથે. એન્ડ આજનો વ્લોગ કેવો લાગ્યો તમને કોમેન્ટ કરીને જણાવજો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ. ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખજો. બાય.